જય ભીમ, નમો બુદ્ધાય. આપણે આપણા ઘણા વિડીયોની અંદર આપણે અવારનવાર સમાજની વચ્ચે વાત કરતા હોઈએ છીએ કે એસટીની અંદર અમુક ભ્રષ્ટાચારીઓ, અમુક અધિકારીઓ, અમુક યુનિયનના ભાગિયાઓ જે બેન દીકરીઓને તાબે કરવા માટે, બેન દીકરીઓને વસવા વસમાં કરવા માટે નત નવા નુસ્ખા અપનાવતા હોય છે. આજે એવો જ એક કિસ્સો વલસાડ ડિવિઝનના વાપી ડેપો ખાતેનો આપણી પાસે આવ્યો છે, જેની અંદર વાપી ડેપોની અંદર ફરજ બજાવતા A T I assistant traffic inspector Dhansukh Patel Dhansukh Patel દ્વારા આવા આવી છીછોરી હરકત કરવામાં આવેલ છે. જો કે આ ધનસુખ પટેલના આપણે કારનામા તો વાંચ્યા, સાંભળ્યા, સૂત્રો દ્વારા ઘણી માહિતી આવી છે. આ ધનસુખ પટેલ છે એ એક મોટી તોપ છે. વાપી ડેપોની અંદર મોટી તોપ છે. ડીસી વિભાગીય નિયમ હોય, ડીએમ ડેપો મેનેજર હોય, આ બધા એની નીચે કામ કરતા હોય એવું લાગે છે. કેમ કે આ ધનસુખ પટેલનો કોઈ વાળ પણ ઉખાડી શકે છે એમ નથી. અવારનવાર છાપાની અંદર, ન્યૂઝપેપરની અંદર આ ભાઈની વિરુદ્ધ ઘણી કમ્પ્લેનો થયેલ છે, પણ આજ દિવસ સુધી કોઈ ડીસી, કોઈ ડેપો મેનેજર, કોઈ ડીસી, કોઈ ડેપો મેનેજર એક પણ માના લાલમાં એવી કોઈ તેવડ નથી કે આ ધનસુખ પટેલનો વાળ વાંકો કરી શકે, કોઈ જાતની ખાતાકીય કાર્યવાહી બેસાડી શકે. કારણ કારણ કે આ ભાઈ યુનિયનના છન્નુકના હોદ્દેદાર છે. પોલીસની અંદર રાજકીય લેવલે આ ભાઈ ખૂબ જ બહુ મોટી વગ ધરાવે છે. એટલે આ વ્યક્તિનું કોઈ કરી કાંઈ કરી શકે એમ છે નહીં. કોઈ પણ જગ્યાએ વલસાડ ડિવિઝનના કોઈ પણ ડેપોની અંદર કોઈ ડ્રાઈવર કંડક્ટરની બદલી થાય, આને કઈ રીતે નોકરી ફાળવવી, કેવી રીતે હેરાન કરવા, એ આ બધું આ ભાઈના અંડરમાં આવે છે. આ ભાઈના હુકમથી વલસાડ ડિવિઝન ચાલતું હોય એવું મને નજરે પડે છે. આ ભાઈના કાંડ જુઓ. આ છોકરીબાજ લંપટ ધનસુખ પટેલ દીકરીને ફસાવવા, દીકરીને પોતાના વશમાં કરવા, દીકરીને દીકરીને પોતાના તાબા હેઠળ કરવા નત નવા નુસ્ખા અપનાવવામાં આવે છે.
એટીએ ડ્યુટી લિસ્ટ બનાવનાર એક વ્યક્તિ કોઈ મોટો અધિકારી નથી, કોઈ મોટી તોપ નથી, એક સામાન્ય કર્મચારી છે. પણ આજે અમુક કર્મચારી એની નીચે જે નોકરી કરતા હોય, ફરજ બજાવતા હોય, એટલે એને સર કહેતા હોય. સર, આ સર કહેવાના લાયક નથી, આના સર ઉપર બે ધોકા મારવાના લાયક છે. આ એટલો નાલાયક. આજે એના જ કર્મચારી કંડક્ટર બેનને રાત્રે અગિયાર અગિયાર વાગે મેસેજ કરે છે, મારી હારું નાસિકથી શું લેતી આવીશ, મારા સમખા, અમુક તારે બાબત મને કહેવી જ પડે, તારું ખાસ કોણ છે, તારા દિલમાં શું છે. હાળા હલકા, હાળા નાલાયક, તને શરમ આવવી જોવે. આજે તારી દીકરીની ઉંમરની દીકરીને તું આવા મેસેજ કરેશ, એ તારી નીચે નોકરી કરે છે, તારી ગુલામી નથી કરતી બેન. તો હાળા હલકા તું આવા મેસેજ કરેશ અને તું એવું ત્યાં વાપી ડેપોની અંદર એવી વાતો કરેશ કે NARESH VALA ઉપર હું બ્લેકમેલિંગની ફરિયાદ કરીશ. એમ તારે જ્યાંથી જે થાય ને એ કરી લેજે, બાકી તારી નાની યાદ કરાવી દઈશ, તું એટલું યાદ રાખજે. અત્યાર સુધી તારી ઉપર ખાતાકીય કાર્યવાહી નથી થઈ ને, હવે થાય. અત્યાર સુધી NARESH VALA જેવો તમને કોઈ ભટકાણો નહોતો. અને તમારે જે એસટી ડેપોની ડેપોની અંદર, એસટી નિગમની અંદર જેટલા પણ યુનિયનના પાગિયા હોય અને જેટલા ભ્રષ્ટાચારી અધિકારી હોય ને, એને જેટલી તાકાત લગાડી હોય ને એટલી લગાડી જો, લગાડી લેજો. આ તમારો હાંડ રહ્યો ને હાંડ, એકેયથી વારો વરે એમ નથી. ઓલો લુખો લક્ષ્મણ રાઠોડ ઉનાનો ડેપો મેનેજર, એને ફરિયાદ કરી, પણ એની નાની યાદ કરાવી દઈશ. અને જે લોકોને ફરિયાદ ખોટી કરવી હોય ને એ કરવા જ મળજો. કાયદો છે ને, અમને ખબર પડે કાયદામાં કઈ રીતે હાલવાનું હોય. એટલે સમજી વિચારીને જે કરો ને એ કરો. બાણ મારી બાજુ ફેંકો ને એ પાછું સીધે સીધું તમારી બાજુ ન આવે ને ધ્યાન રાખજો. અને આ આજે આ છોકરી બાજ આ હલકો જે ધનસુખ પટેલ છે ને, એને જે દીકરીને મેસેજ કર્યા છે ને રાત્રે અગિયાર અગિયાર વાગે, એની ફરજ ક્યાં સુધીની હોય? આજે દીકરીની જાતને સાત વાગ્યા પછી કોઈ નોકરી ફાળવી ફાળવાનો કોઈ એવો કાયદો નથી કે એ દીકરીને પછી સાત વાગ્યા પછી એને ઘરે વહી જાય ત્યાં પછી તમે એને ફોન કરી શકો કે કોઈ પ્રકારની જાણ કરી શકો. કેમ કે એ દીકરી છે, એ સ્ત્રી છે, તમારી ગુલામ નથી, તમારી કોઈ રખાયત નથી. અને તમે તમે નાલાયકના પેટના આજે એસટીને એસટીની અંદર જે કંડક્ટર બહેનો છે ને, તમે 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 એની રખાતું બનાવીને બનાવવા માંગો છો કાં? હાળાવ હલકાવ, તમને શરમ લાગવી જોઈએ. આ તમારી દીકરીઓ સાંભળશે ને કે મારા બાપે મારા મારા ભાઈડાએ આવા કાંડ કર્યા છે, તો એ સમાજની અંદર મોઢું નાખ્યા જેવી નહીં રહી.
અને હું તો એમ કહું છું કે આ મારો વિડીયો છે ને, આજે સ્ક્રીનશોટ હું જે મૂકું છું ને, એ સ્ક્રીન આ સ્ક્રીનશોટ ધનસુખ પટેલના જે વાઈફ છે ને, જે બેન છે ને, એ બેનને મોકલો, એટલે એ બેનને ખબર પડે કે મારો મારો નાલાયક પતિ આટલો હલકો છે. આજે આ હલકાને હું કહેવા માંગુ છું કે તારી નીચે નોકરી કરે છે, તારી ગુલામી નથી કરતો. અને તું એમ કહેશો, તું એ બેનને એમ પ્રપોઝ કરતો હતો કે તમે મારી આ રિલેશન રિલેશનશીપ રાખો. હાલા હલકા, તારી તારી દીકરીની ઉંમરની છે, તને શરમ લાગવી જોવે. અને સેન્ટ્રલ ઓફિસે જીએમને મેં આ ધનસુખ પટેલ બાબતે મેસેજ કર્યા હતા, સ્ક્રીનશોટ મોકલ્યા હતા, પણ હાલ સુધી એને કોઈ કાર્યવાહી કરી નથી. આપને એવું લાગે છે કે આ જીએમ એની યાર ભળેલો હોય એવું લાગે છે. ડીસી ને ડેપો મેનેજર તો એની નીચે કામ કરે છે, હું જીએમ એની નીચે કામ કરે છે? એટલે હું આ આ કોઈ આ તાનાશાહ છે અત્યારે? આ ગુલામી પ્રથા ચાલુ છે? તો એક સામાન્ય છન્નુકોનો હોદ્દેદાર, સામાન્ય છન્નુકોનો હોદ્દેદાર તમને લોકોને આટલો બધો ધમકાવે છે ને આટલો બધો ડરાવી ધમકાવી રાખે છે કે તમે એની વિરુદ્ધ કોઈ જાતની કાર્યવાહી નથી કરી શકતા. શું કઈ આ ધનસુખ પટેલ તમને રાણી સુધી હપ્તા મોકલાવે છે? તમે એટલું યાદ રાખી લેજો, જે જે હું આ સેન્ટ્રલ ઓફિસ લેખિતમાં જે ફરિયાદો કરું છું ને, તમે લોકો એની વિરુદ્ધ કાર્યવાહી નહીં કરો ને, જો મારી સાચી ફરિયાદ હોય ને તો જ કાર્યવાહી કરવાની, ખોટી ફરિયાદની કાર્યવાહી નથી કરવાની. એનો તમે મને જવાબ મોકલી દીધો, પણ નહીં કરો ને એટલે તમે એટલું યાદ રાખી લેજો, તમારા બધાને કાંડ તો આવી જ આવી જ જાય મારી પાસે. તમારા લોકોને ભાંડા ફોડી જ નાખી કે તમે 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 લોકોએ સેન્ટ્રલ ઓફિસના અધિકારીઓએ અત્યાર સુધીમાં ક્યાં ક્યાં કેટલા કેટલા કાંડ કર્યા છે, કઈ કઈ રીતે લોકોને હેરાન કર્યા છે. એટલે તમે એમ કોઈ ન સમજતા કે તમે બચી જાઓ. મારો ભ્રષ્ટાચારી કોઈ હગો છે નહીં. લોકોને સાથે અન્યાય કરવા વાળો વ્યક્તિ મારો કોઈ સગો નથી. કદાચ મારો ભાઈ હશે તો એને ઠેકાણા તો પાડી જ દઈશ. અને આ ધનસુખ પટેલનો નંબર મૂકું છું, આને કયો કે હાળા હલકા, તને કયા તારી દીકરીની ઉંમરની દી છોકરીને તું આવી રીતે પ્રપોઝ કરેશ, હે? તને શરમ લાગવી જોઈએ. આજે દીકરીની બસની અંદર દારૂની બોટલો મુકાવી અને એને ખાતાકીય કાર્યવાહી કરવી, એની ઉપર ફરિયાદ કરાવડાવી. હલકાઓની તો હદ પૂરી થઈ ગઈ છે. આજે તમે માનવતાને એવો મૂકી દીધી છે. આની આ જગ્યાએ તમારી દીકરી હોય ને, તમારી દીકરીને કોઈ છેડતી કરે, તમારી દીકરીને કોઈક મેસેજ કરે અને ખોટી રીતે પ્રપોઝ કરે તો તમને કેમ થાય? આજે સમાજના લોકોને હું બે હાથ જોડી વિનંતી કરું છું, આ નાલાયકને ફોન કરો, નાની યાદ કરાવી દો, જેથી કરીને આપણી બેન દીકરી ઉપર આવા હલકાઓ નજર નાખવા એક પણ વખત હિંમત ન કરે. આની અંદર આ નાલાયકનો નંબર મૂકું છું અને જે કાંઈ બેનની યારે મેસેજ કર્યા છે ને એ બધા સ્ક્રીનશોટ એ મૂકું છું. જય ભીમ, નમો બુદ્ધાય.